નમસ્કાર મિત્રો અમારી મનની શક્તિ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે દર્શક મિત્રો આપણે આગળના વિડીયોમાં પ્રથમ ભાગની વાર્તા સાંભળી હવે આપણે આગળની રસપ્રદ વાર્તા બીજા ભાગમાં સાંભળશું તે ખૂબ જ દારૂનું સેવન કરતો હતો જુગાર રમતો હતો અને પારકી સ્ત્રીઓ સાથે સંબંધ બાંધતો હતો એટલું જ નહીં તે નસો કરીને પોતાની પત્નીને મારતો હતો અને તેને ઘરમાંથી કાઢી મૂકવા માંગતો હતો તેની આ આદતને કારણે ગરીબ બ્રાહ્મણની પુત્રી ખૂબ જ દુઃખી રહેતી હતી પરંતુ તે ગરીબ બ્રાહ્મણની દીકરી પોતાના પતિ સાથે થોડો સમય રહી ત્યારે એક દિવસે તે ગર્ભવતી થઈ જાય છે એટલા માટે એક દિવસે તે પોતાના પતિની મારઝોડથી તંગ આવીને તેના પતિને છોડીને તે પોતાના પિતાને ત્યાં પિયરમાં આવી જાય છે તે આંસુ ભરેલી આંખો સાથે પોતાના પિતાને કહે છે પિતાજી આજ પછી હું ક્યારેય મારા પતિ સાથે નહીં રહી શકું કેમ કે તે મને રોજ મારે છે અને ખરાબ રીતે અપમાનિત અપમાનિત કરે છે અને હું તેના આ વર્તનથી તંગ આવીને તેને છોડીને અહીં પિયરમાં આવી ગઈ છું મને માફ કરી દો પરંતુ હવે હું મારા પિયરમાં જ રહેવા માંગુ છું તેના પિતા હવે ખૂબ જ વૃદ્ધ થઈ ગયા હતા અને તેમની પાસે કોઈ કમાણીનું સાધન ન હતું તેથી હવે દરરોજ તેમણે નગરના બધા ઘરે જઈને ભિક્ષા માંગવી પડી હતી જેથી તે પોતાનું અને પોતાના પરિવારનું પેટ ભરી શકે દર્શક મિત્રો ભગવાન વિષ્ણુ કથા સંભળાવતા આગળ કહે છે હે દેવી જ્યારે તેને દીકરીનો ગર્ભકાળ સમાપ્ત થયો ત્યારે તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો પરંતુ જન્મ આપ્યા બાદ તેને ખૂબ જ જોરથી ભૂખ લાગી તેને ભોજનની જરૂરિયાત હતી પ્રસૂતિ થયા બાદ ભૂખ ઘણી બધી વધી જાય છે એટલા માટે તે પોતાના પિતા પાસે ભોજન માંગવા લાગી દુર્ભાગ્યવશ તેના પિતા સવારથી જ નગરમાં ભિક્ષા માટે ગયા હતા પરંતુ રોજરોજ ભિક્ષા માંગવાના કારણે તે દિવસે કોઈએ પણ તેમને ભિક્ષા નહોતી આપી ભગવાન વિષ્ણુ કથા સંભળાવતા આગળ કહે છે હે દેવી ગરીબી દરેક મનુષ્ય માટે એક સૌથી મોટો શ્રાપ છે અને તે તેના આત્મસન્માન અને અસ્તિત્વ માટે ખૂબ જ પીડાદાયક હોય છે બીજી બાજુ તે ગરીબ બ્રાહ્મણને કોઈએ પણ ભોજન આપ્યું નહીં એટલા માટે તે ખાલી હાથે ઘરે પાછા આવી જાય છે આ બાજુ તેની પુત્રી ભૂખથી ખૂબ જ વ્યાકુળ થઈ હતી જ્યારે વૃદ્ધ બ્રાહ્મણ નિરાશ થઈને ખાલી હાથે પાછા ઘરે આવ્યા ત્યારે તેની દીકરીએ તેમને ભોજન વગર આવતા જોવા જોયા ત્યારે તે દુઃખી થઈને રડતા રડતા પોતાના પિતાને કહેવા લાગી પિતાજી હવે મારાથી ભૂખ સહન નથી થઈ રહી પૂરા ત્રણ દિવસ પસાર થઈ ગયા અને મેં ભોજનનો એક દાણો પણ ખાધો નથી હવે તો એવું લાગી રહ્યું છે કે ભૂખના કારણે મારો જીવ જતો રહેશે જો તમને ભિક્ષામાં કાંઈ મળ્યું હોય તો તમે મને ખાવા માટે આપો નહીં તો મારો જીવ જતો રહેશે ત્યારે તેનું વૃદ્ધ પિતા પોતાની પુત્રીને સાંત્વના આપતા કહે છે દીકરી હું થોડી જ વારમાં પાછો આવું છું હવે હું બીજા નગરમાં જઈશ અને તેના રાજાના મહેલના દ્વાર પર જઈને ભિક્ષા માગીશ જો ત્યાંથી મને કંઈક મળી જશે તો તરત જ તારા માટે લઈને આવીશ પોતાની દીકરીને આવું કહીને વૃદ્ધ બ્રાહ્મણ ત્યાંથી નીકળી પડે છે આ બાજુ રાજકુમાર સૂર્યવીરની પત્ની જે દરરોજ ભૂખ્યા લોકોને ભોજન કરાવતી હતી તે દિવસે તે નગરના રાજા અને રાણી ખૂબ જ બીમાર થઈ ગયા હતા કેમ કે પુત્રના મોહને કારણે તેઓ ખૂબ જ ચિંતિત હતા અને સૂર્યવીરની પત્ની તેમના કક્ષમાં હતી એટલા માટે તેણે આજે ગરીબ લોકોને ભોજન નહોતું કરાવ્યું પરંતુ તેણે પોતાના પતિ માટે ભોજન બનાવ્યું પરંતુ તેણે પોતાના પતિ માટે ભોજન બનાવ્યું હતું અને ભોજનની થાળી તૈયાર કરીને રાખી હતી કે જ્યારે તેનો પતિ બગીચામાંથી પાછો આવશે ત્યારે તે તેમને ભોજન કરાવશે કેમકે તેમના પતિ તેમના માતા પિતાની સેવા કરીને બગીચામાં ટહેલવા માટે ગયો હતો દર્શક મિત્રો ભગવાન વિષ્ણુ કથા સંભળાવતા આગળ કહે છે કે દેવી આ બાજુ તે વૃદ્ધ બ્રાહ્મણ રાજમહેલના દ્વાર પર પહોંચી જાય છે જ્યારે રાજકુમારની પત્નીએ તેને જોયો ત્યારે તેના મનમાં તે વૃદ્ધ બ્રાહ્મણ પ્રત્યે દયા ઉભરાઈ આવી ત્યારબાદ તે વૃદ્ધ બ્રાહ્મણ રાજકુમારની પત્ની તરફ જોઈને વિનમ્રતાથી હાથ જોડીને કહે છે કે હે પુત્રી જો મને આમાંથી થોડું ભોજન મળી જાય તો તમારો ખૂબ જ ઉપકાર થશે રાજકુમારની પત્નીને તે બ્રાહ્મણની વાત સાંભળીને તેના પર ખૂબ જ દયા આવી તેણે વિચાર કર્યો કે આ કોઈ ગરીબ બ્રાહ્મણ છે જે ખૂબ જ ભૂખ્યો છે અને મારી પાસે ભોજન માંગી રહ્યું છે આવો વિચાર કરીને રાજકુમારની પત્ની તેને ભોજન આપવા માટે તૈયાર થઈ ગઈ પરંતુ અચાનક તે પોતાના મનમાં વિચાર કરવા લાગે છે કે આ ભોજન તો મેં મારા પતિ માટે બનાવ્યું છે જો હું આ બ્રાહ્મણને આ ભોજન આપી દઈશ તો મારા પતિ શું જમશે પરંતુ બીજી ક્ષણે તેણે વિચાર કર્યો કે મારા પતિ તો હમણાં જ બગીચામાં ટહેલવા માટે ગયા છે ત્યાં સુધી હું આ ભોજન આ ગરીબ બ્રાહ્મણને આપી દઉં છું અને જ્યારે મારા પતિ પાછા આવશે તો હું તેમના માટે નવું ભોજન બનાવી દઈશ આ ભૂખ્યા બ્રાહ્મણની મદદ કરવી ખૂબ જરૂરી છે પોતાના મનમાં આ વિચાર કરીને રાજકુમારની પત્નીએ પોતાના પતિ માટે બનાવેલું ભોજન તે ગરીબ બ્રાહ્મણને આપી દીધું ત્યારબાદ તે બ્રાહ્મણ ભોજન લઈને જલ્દી જલ્દી પોતાના નગર તરફ રવાના થઈ ગયા અને તે ભોજન લઈને પોતાના ઘરે આવી ગયો તેની દીકરી ત્રણ દિવસથી ભૂખી હતી તેણે ત્રણ દિવસથી અનાજનો એક દાણો પણ પેટમાં ન હતો નાખ્યો અને તેના ચહેરા પર ભૂખની પીડા સ્પષ્ટ દેખાઈ રહી હતી બીજી બાજુ રાજકુમાર સૂર્યવીર જે બગીચામાં ટહેલવા માટે ગયા હતા તે પોતાના કક્ષ તરફ પાછા આવી રહ્યા હતા બગીચાની બહાર ઊભેલા યમદૂત રાજકુમારના પ્રાણ લેવા માટે તૈયાર હતા અને એક શાન પણ ધર્મરાજની માયાથી પ્રેરિત થઈને ત્યાં ફરી રહ્યો હતો તે બંને યમદૂત મનમાં વિચાર કરી રહ્યા હતા કે બસ હવે થોડી જ વાર બાકી છે અને જેવો જ સાંઢ રાજકુમારની પાછળથી ટક્કર મારશે ત્યારે આપણે રાજકુમારના પ્રાણ મારી લઈશું અને યમલોક પાછા જતા રહીશું ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે હે દેવી આ બાજુ એ વૃદ્ધ બ્રાહ્મણ પોતાના ઘરે પહોંચ્યો અને તેણે તરત જ ભૂખથી તડપતી પોતાની દીકરીને તે ભોજન આપ્યું ત્યારે તેની દીકરી તેમને કહેવા લાગી પિતાજી આ ભોજન તમે ક્યાંથી લાવ્યા છો ત્યારે તે વૃદ્ધ બ્રાહ્મણે જવાબ આપતા કહ્યું દીકરી આ ભોજન મને બીજા નગરની મહારાણીએ આપ્યું છે તે નગરના રાજાને પુત્ર વધુ ખૂબ જ દયાળુ અને ઉદાર હૃદયની છે તેમણે મારા પર દયા કરીને મને આ સ્વાદિષ્ટ ભોજન આપ્યું છે તે ભોજનને જોઈને તે વૃદ્ધ બ્રાહ્મણની દીકરીના આત્મામાંથી આશીર્વાદ નીકળવા લાગ્યા તે ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે ભગવાન જેને પણ મારા પિતાને આ ભોજન આપ્યું છે તેનો સુહાગ અમર રહે અને તે હંમેશા સૌભાગ્યવતી બની રહે જેવો જ તેણે ભોજનનો કોળિયો પોતાના મૂર્ખમાં મૂક્યો ત્યારે તેની આત્માને તૃપ્તિ થઈ ગઈ અને તેના આત્મામાંથી સાચા મનથી આશીર્વાદ નીકળવા લાગ્યા કે મહારાણીનો પતિ દીર્ઘાયુ અને સ્વસ્થ રહે આ બાજુ રાજકુમાર સૌર્યવીર પોતાના મહેલ તરફ જઈ રહ્યા હતા અને બગીચાની બહાર ઊભેલા યમદૂત તેની મૃત્યુના આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા પરંતુ જેવા જ રાજકુમાર બગીચામાં તે સાંઢની સામે પહોંચ્યા ત્યારે સાંઢે પાછળથી તેમને ટક્કર મારવા માટે પોતાની તાકાત ભેગી કરી તે પોતાના શિંગડાથી તેમને મારવા મારવાનો હતો ત્યારે અચાનક ત્યાં બે દેવદૂત પ્રગટ થઈ જાય છે અને પોતાની દિવ્ય શક્તિથી તે સાંઢને બેભાન કરી દે છે તે સાંઢ હલી પણ શકતો ન હતો તેનામાં આગળ વધવાની સહેજ પણ શક્તિ નહોતી હતી રહી હવે તે સાઠ પોતાના મનમાં વિચારવા લાગ્યો કે મને શું થઈ ગયું હજુ તો હું આ રાજકુમારને પાછળથી ટક્કર મારવા માટે આવ્યો હતો અને હું આ પોતે ચાલવામાં અસમર્થ થઈ ગયો છું તેને સમજમાં નહોતું આવી રહ્યું કે આ બધું કેવી રીતે અને કેમ થઈ રહ્યું છે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે હે દેવી આ બધું તે બ્રાહ્મણની ભૂખથી તડપતી દીકરીના આશીર્વાદને કારણે થયું છે તેણે ભોજન કરતા સમયે આપ આપ્યા હતા તે આશીર્વાદની શક્તિના કારણે તે દેવદૂત ત્યાં આવીને ઊભા થઈ ગયા ત્યારબાદ તે દેવદૂત યમરાજના દૂતોને કહે છે હે યમદૂત તમે આ રાજકુમારના પ્રાણ નહીં લઈ શકો જેવી રીતે શ્રાપ અસર દેખાડે છે તેવી રીતે આશીર્વાદ પણ ફળીભૂત થાય છે હવે રાજકુમાર અને તે સાંડની વચ્ચે એ બંને દેવદૂત આશીર્વાદરૂપ દિવાલ બનીને ઊભા થઈ ગયા હતા અને રાજકુમારીનું દાન મૃત્યુના સમયને આગળ નહોતું વધવા થઈ રહ્યું પછી તે યમદૂત દેવદૂતોને કહે છે હે દેવદૂતો તમે અહીંથી જતા રહો અને અમને અમારું કામ કરવા દો કેમ કે અમારો અમારો ઉદ્દેશ છે રાજકુમારના પ્રાણ લઈને યમલોક પાછા જતું રહેવું ત્યારે દેવદૂતોએ જવાબ આપ્યો ના યમદૂતો આવું ક્યારેય નહીં બની શકે અમારા રહેતા આ અસંભવ છે કેમ કે અમને સ્વયં ભગવાન શિવજીએ અહીં મોકલ્યા છે બંને પક્ષો વચ્ચે દલીલો થવા લાગી અને આ દલીલો ધીરે ધીરે એક યુદ્ધમાં બદલાઈ ગઈ દેવદૂતોને અદ્વિતીય શક્તિ સામે યમદૂત નિઃસહાય થઈ ગયા અને હાર માનીને પાછા યમલોક જતા રહ્યા યમલોકમાં પહોંચીને યમદૂતોએ યમરાજાને કહ્યું હે મહારાજ અમે તે રાજકુમારના પ્રાણ લઈ શક્યા નહીં ત્યારે યમરાજ પોતાના દૂતોને કહે છે કે આ કેવી વિડંબના છે તમે ખાલી હાથે કેમ પાછા આવી ગયા યમરાજને આ સાંભળીને યમદૂત કહે છે હે મહારાજ અમે તે રાજકુમારના પ્રાણોને લેવા માટે ગયા હતા પરંતુ અચાનક ખબર નહીં બે દેવદૂત અમારી સામે આવીને ઊભા રહી ગયા અને તે બંનેની સામે અમારી શક્તિ સહેજ પણ ચાલી ન યમરાજ આ સાંભળીને વિચારમાં પડી ગયા અને કહેવા લાગ્યા એવી કઈ મોટી શક્તિ છે કે જે તે રાજકુમારના મૃત્યુ વચ્ચે અવરોધરૂપ બની રહી છે પછી તે યમદૂત યમરાજને કહે છે હે મહારાજ એક તો તેના દાનની શક્તિ અને આશીર્વાદની શક્તિ જેણે દેવદૂતોને વધારે શક્તિશાળી બનાવી દીધી છે ત્યારે યમરાજ પોતાના દૂતોને કહેવા લાગે છે કે આ કાર્ય તમારાથી નહીં થઈ શકે તમે રહેવા દો માટે સ્વયં પૃથ્વીલોક પર જઈને તે રાજકુમારના પ્રાણ લેવા પડશે દર્શક મિત્રો ભગવાન વિષ્ણુ કથા સંભળાવતા આગળ કહે છે હે દેવી પછી પોતાના દૂતોને આટલું કહીને યમરાજ સ્વયં પૃથ્વીલોક પર પહોંચી જાય છે અને તે રાજાના મહેલના બગીચામાં પ્રગટ થાય છે ત્યાં ઊભેલા દેવદૂતને યમરાજ કહે છે હે દેવદૂતો શું તમે નથી જાણતા કે વિધિનું વિધાન અટલ છે જ્યારે કોઈનું આયુષ્ય પૂરું થઈ જાય છે ત્યારે તેને યમલોક જવું જ પડે છે અને આ રાજકુમારનું આયુષ્ય પણ હવે પૂરું થઈ ગયું છે એટલા માટે હું તેના પ્રાણ લેવા માટે આવ્યો છું ત્યારે દેવદૂતોએ યમરાજને કહ્યું હે પ્રભુ તમે અમને જણાવો કે બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનને પણ શ્રાપનો પ્રભાવ સહન કરવો પડ્યો હતો જો શ્રાપનું માન રાખી શકાય તો શું આ આશીર્વાદનું માન ન રાખી શકાય રાજકુમારને ભૂખ્યાને ભોજન આપ્યાના આશીર્વાદ પ્રાપ્ત છે તે દેવદૂતોની વાત સાંભળીને યમરાજ કહે છે તમે સાચું કહી રહ્યા છો પરંતુ હવે મારે શું કરવું જોઈએ ત્યારે તે દેવદૂત યમરાજને કહે છે હે પ્રભુ તમે આ રાજકુમારનું આયુષ્ય સો વર્ષનું કરી દો ત્યારબાદ તમે આ રાજકુમારના પ્રાણ લેવા માટે પધારી શકો છો આજ ભગવાન શિવજીનો પણ આદેશ છે તે દેવદૂતોની વાત માનીને યમરાજે રાજકુમાર સૂર્યવીરનું આયુષ્ય સો વર્ષનું કરી દીધું અને પાછા યમલો પહોંચી ગયા ભગવાન વિષ્ણુ કહે છે હે દેવી આ રીતે આ ભૂખ્યાને ભોજન આપવાના કારણે તે રાજકુમારનું મૃત્યુ ટળી ગયું અને તેનું આયુષ્ય પણ વધી ગયું એટલા માટે જ કહેવામાં આવે છે કે અન્નદાન સૌથી મોટું દાન છે કોઈ ભૂખ્યાને આપવામાં આવેલું અન્ન અશ્વમેખ યજ્ઞ કર્યા બાદ જે ફળ મળે છે તેના સમાન હોય છે દર્શક મિત્રો ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે હે દેવી તો તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી ગયા હશે ત્યારે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહે છે હે પ્રભુ આજે તમે મને અનમોલ જ્ઞાન પ્રદાન કર્યું છે અને મારા બધા જ પ્રશ્નોનું સમાધાન પણ કરી દીધું છે એટલા માટે હું તમને વિશ્વાસ આપું છું કે હું આ કથાનો પ્રચાર આખા સંસારમાં જરૂર કરીશ તો મિત્રો આશા રાખું છું કે તમને આ કથા જરૂર ગમી હશે તો વિડિયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો અને આ વિડીયોને તમારા સગા સંબંધી અને મિત્રોને પણ શેર જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખશો ભગવાન આપ અને આપના પરિવારને સદાય ખુશ રાખે અને આપના ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે તેવી મહાદેવને પ્રાર્થના ધન્યવાદ મિત્રો